શું તમે પણ આટલા સુંદર ઢોકળા ટેસ્ટી અને સોફ્ટ સોફ્ટ બનાવવા ઈચ્છો છો? તો જોઈ લો આ રેસીપી. બાળકોને લંચ બોક્સમાં આપવા હોય કે પછી ઘરે કોઈ મહેમાન આવ્યા હોય અને ઇન્સ્ટન્ટ ઝડપથી કંઈ પણ નાસ્તો બનાવવો હોય તો આ ઢોકળા એકદમ પરફેક્ટ છે. તો ચાલો આપણે આ ઢોકળા બનાવવાની શરૂઆત કરીએ. એન્ડ સુધી આ રેસીપી જોજો, જેથી કરીને એકદમ સોફ્ટ સોફ્ટ ઢોકળા રેડી થઈ શકશે. ચાલો આપણે બનાવીએ.
પાલક કોથમીરના ઢોકળા બનાવવા માટે મેં અહીં ચણાનો લોટ એક ટોચનું બાઉલ ભરીને લીધેલો છે. સેમ બાઉલ થોડો ઓછો ઇડલીનો રવો લીધેલો છે, જે માર્કેટમાં ઇઝીલી અવેલેબલ છે, જે આ પ્રકારનો હોય છે. ત્યારબાદ કોથમીર અને પાલક આ રીતે ઝીણી કટ કરેલી છે. મરચાં પણ મેં એકદમ ઝીણા ઝીણા કટ કરીને લીધેલા છે. આ છે જિંજરની પેસ્ટ. બાકી આ છે ખાટું દહીં. આ ઢોકળા બનાવવા માટે ખાટું દહીં ખૂબ જ જરૂરી છે. જો ખાટું દહીં હશે તો એકદમ સરસ ઢોકળા બનશે. બાકી આપણા જે રૂટીન મસાલા હોય એનાથી જ આપણે આ ઢોકળા સરસ મજાના બનાવી લેશું. તો ચાલો આપણે બનાવીએ. ઢોકળા બનાવવાની શરૂઆત કરતાં પહેલાં આપણે ઢોકળિયામાં પાણી ગરમ કરવા મૂકી દઈશું અને આ બંને પ્લેટને ગ્રીસ કરી અને એને પણ ગરમ કરવા મૂકી દઈશું. આ રીતે ઢોકળા કરવાથી આપણા ઢોકળા ખૂબ જ ટેસ્ટી અને સોફ્ટ બનશે. હવે સૌપ્રથમ આપણે ચણાનો લોટ લીધેલો છે, એને બાઉલમાં એડ કરી દઈશું. ત્યારબાદ જે આપણો આ ઇડલીનો રવો લીધેલો છે એને એડ કરી દઈશું. હવે આ બંને એકદમ સરસ રીતે મિક્સ કરી દઈશું. એમાં સ્વાદ પ્રમાણે નમક એડ કરી દઈશું. અને જે આપણે આ ખાટું દહીં લીધેલું છે એ એડ કરતા જશું અને સરસ મજાનું બેટર રેડી કરી લેશું. અહીં આપણે આ દહીંથી જ સરસ મજાનું બેટર રેડી કરશું અને જરૂર પડશે તો થોડું પાણી એડ કરશું. અહીં મેં 7થી 8 ટેબલ આ રીતની મોટી સ્પૂન દહીં લીધેલું છે.
આ બધું સરસ રીતે મિક્સ કરી દેવું. હવે આપણે એમાં થોડું થોડું પાણી એડ કરતા જઈશું અને એકદમ સરસ લિક્વિડી બેટર બનાવી લઈશું, જે આપણા નોર્મલ ઢોકળાનું બેટર બનાવતા હોય એ રીતે. આ એકદમ ઇન્સ્ટન્ટ ઢોકળા છે. તમે કોઈ ગેસ્ટ આવવાના હોય તો પણ ઝડપથી બનાવી શકો છો, કે પછી બાળકોને લંચ બોક્સમાં આપવા હોય તો પણ આ એકદમ ઝડપથી બની જાય છે. આપણા બાળકો સવારે વહેલા સ્કૂલે જતા હોય તો ઝડપથી બને એવી રેસીપી આપણે બનાવવાનો પ્રયત્ન કરતા હોઈએ છીએ. આ રેસીપી એકદમ ક્વિકલી બની જશે અને ટેસ્ટમાં પણ એકદમ સરસ લાગશે. આ રીતે સરસ રીતે એક જ સાઈડ આ હલાવતા જઈશું અને સરસ મજાનું બેટર રેડી કરી દઈશું. હવે આ બેટરને થોડી વાર માટે ઢાંકીને રાખી દઈશું અને ત્યાં આપણે એક સરસ મજાનો વઘાર કરી લઈશું, જે આપણા ઢોકળાને ખૂબ જ વધારે ટેસ્ટી બનાવશે. હવે આપણે વઘાર કરવા માટે સૌપ્રથમ એક નાનું પેન લઈ લેશું અને ગેસ ઓન કરી દઈશું. 1 ટેબલ સ્પૂન જેટલું ઓઇલ લઈ લેશું. ઓઇલ ગરમ થાય એટલે આપણે એમાં રાઈ, જીરું અને પિંચ ઓફ હિંગ એડ કરી દઈશું અને આ બધું સરસ રીતે મિક્સ કરી લેશું. જો આ બધું સરસ ફૂટવા લાગ્યું છે, હવે આપણે એમાં મરચાંની ઝીણી ઝીણા સમારેલા મરચાં એડ કરી દઈશું અને જે જિંજરની પેસ્ટ લીધેલી હતી તે એડ કરી દઈશું. હવે આ વઘારને આપણે આપણા ઢોકળાના બેટરમાં એડ કરી દઈશું. આ રીતે વઘાર કરીને ઢોકળા બનાવશું એટલે એનો ટેસ્ટ એકદમ વધી જશે અને આ ટેસ્ટી ખૂબ જ લાગશે.
એકદમ સરસ રીતે મિક્સ કરી દઈશું. જો તમે જોઈ શકો છો કે આપણું બેટર થોડુંક થીક થઈ ગયું છે, એને આપણે મેન્ટેન કરવાનું છે. હવે સૌપ્રથમ આપણે આ બેટરમાં જે કોથમીર લીધેલી હતી એમાંથી અડધી કોથમીર એડ કરી દઈશું અને પાલક જે લીધેલી છે એ બધી જ એડ કરી લઈશું. આ રીતે આપણે ઢોકળા બનાવશું તો બાળકો હોંશે હોંશે પાલક, કોથમીર બધું ખાઈ પણ લેશે. હવે એમાં આપણે હળદર એડ કરી દઈશું. થોડું પાણી એડ કરી અને આપણા નોર્મલ ઢોકળાનું જે બેટર હોય એ પ્રકારનું બેટર આપણે રેડી કરી લેશું. હવે આપણે એક વાટકામાં અડધાથી વધારે એટલો આ સોડા લઈ લેવાનો છે, જે આપણે નોર્મલ ઢોકળામાં એડ કરતા હોઈએ એ. એમાં આપણે થોડું પાણી એડ કરશું. અને 1 ટેબલ સ્પૂન જેટલું ઓઇલ એડ કરી દઈશું. અને આ બધું સરસ રીતે મિક્સ કરી દઈશું. આ રીતે એકદમ સરસ મિક્સ થઈ જાય એટલે આપણે એને આ ઢોકળામાં એડ કરી દઈશું. આ રીતે તમે સોડા એડ કરશો તો જે ઢોકળા છે એ એકદમ ફૂલી અને સરસ બનશે. તો તમારે હંમેશા સોડા આ રીતે જ એડ કરવા. હવે આને એકદમ સરસ રીતે ફીણી લેવું. 2 to 3 minute સુધી આ રીતે સરસ રીતે ફીણવું અને ત્યારબાદ આ બેટર આપણા ઢોકળા બનવા માટે એકદમ રેડી છે. જો હવે આપણે આ બેટરને, આ ઢોકળા આપણે બહુ જાડા નથી કરવાના અને એકદમ પતલા પણ નથી કરવાના, એટલે એ રીતે બંને પ્લેટમાં બેટર લઈ, જો આપણી બંને પ્લેટ એકદમ સરસ રીતે સ્પ્રેડ કરીને આપણે રેડી કરી લીધેલી છે. હવે સૌપ્રથમ આપણે એમાં મરચું પાવડર સ્પ્રિંકલ કરી દઈશું. ત્યારબાદ જે આપણે કોથમીર બચાવીને રાખેલી હતી એ આ રીતે સ્પ્રિંકલ કરી દઈશું. અને હવે આ ઢોકળાને એકદમ ચટપટા મસાલેદાર બનાવવા માટે હું એમાં એક ચટપટો મસાલો, ચાટ મસાલો સ્પ્રિંકલ કરી દઈશ, જેનાથી આ ઢોકળા એકદમ સરસ ટેસ્ટી બની જશે અને એટલા વધારે બધાને ભાવશે કે બધા તરત જ ફિનિશ કરી જશે. આ રીતે સરસ રીતે સ્પ્રિંકલ કર્યા પછી હવે આપણા ઢોકળા ઢોકળિયામાં મૂકવા માટે રેડી છે. જો કેટલા સરસ દેખાઈ રહ્યા છે. હવે આપણે એને પ્લેટની ઢોકળિયામાં સરસ રીતે સેટ કરી દઈએ અને આપણું ઢોકળિયું તો ગરમ થઈ જ ગયેલું છે, તો એને 10 ટુ 12 મિનિટ સુધી આ રીતે સ્ટીમ થવા દેશું અને ત્યારબાદ ચેક કરી લેશું. જો એકદમ સરસ થઈ ગયા હશે તો એ આપણા રેડી થઈ ગયા છે, નહીં તો 2 મિનિટ્સ મોર સ્ટીમ કરી લેવા. હવે આપણે ચેક કરી લઈએ કે આપણા ઢોકળા થઈ ગયા છે કે નહીં. તો સૌપ્રથમ આપણે ગેસને ધીમો કરી ઢાંકણ ખોલી અને આ રીતે ચપ્પુ એને અંદર ખૂંચાડી અને જોઈ લઈશું. જો આપણું ચપ્પુ એકદમ સાફ નીકળે તો એનો મતલબ આપણા ઢોકળા થઈ ગયા છે. તો આપણા ઢોકળા એકદમ રેડી થઈ ગયા છે. હવે આપણે નીચે લઈએ એને. જો આપણે ઢોકળાને નીચે લઈ લીધા છે અને હવે આપણે એમાં કાપા પાડી દઈશું. જો તમે જોઈ શકો છો એ કેટલા સોફ્ટ બન્યા છે, એકદમ સોફ્ટ સોફ્ટ આ ઢોકળા રેડી છે.
તમે ગરમા ગરમ તેલ સાથે પણ ખૂબ જ ભાવે છે. લસણની ચટણી, લીલી ચટણી કે પછી ટોમેટો કેચઅપ હોય, બધા સાથે આ ઢોકળા ખૂબ જ ભાવે છે અને સાથે ઓનિયન હોય તો તો વાત જ પૂછોમાં. તો આ ઢોકળા તમે જરૂરથી એક વખત ટ્રાય કરજો અને કેવા બન્યા એ પણ જણાવજો અને મારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Okay, bye bye.